હેલો, નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું આવી ગયો છું મોરબીના એવા ખોખરા હનુમાને. મિત્રો, આજે તમને એવી મૂર્તિ દેખાડીશ જે તમે આજ સુધી ક્યારેય નહીં જોઈ હોય. તો જોઈ લ્યો મિત્રો, આપ જોઈ શકો છો, હનુમાનજીની સૌથી આખા ગુજરાતમાં મોટી મૂર્તિ છે. આપ જોઈ શકો છો મિત્રો, આ મૂર્તિ આશરે 108 ફીટ ઊંચી છે. 108 ફૂટ ઊંચી મૂર્તિ છે, જે મૂર્તિની અંદર 700થી 800 કરોડ જેટલી વાર જય શ્રી રામ એમ લખેલું છે. આખો ટાવર ઊભો કરેલો છે શ્રી રામના નામે એમ કહી શકો છો. તો ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર જઈએ. હાલ સંધ્યા આરતી ચાલુ છે, તો તમે જોઈ શકો છો અંદર ભગવાનની પ્રતિમા કઈ કઈ છે. તમને હું બધું દેખાડીશ. અત્યારે આરતી ચાલુ છે, તો તમે તેનો પણ લાભ લઈ શકો છો. સૌપ્રથમ આપણા ગણપતિ મહારાજ, ત્યારબાદ મિત્રો આપ જોઈ શકો છો ભગવાન શ્રી રામ અને માતા સીતા, જે ખૂબ જ સુંદર પ્રતિમા સાથે બિરાજમાન છે અહીં. મિત્રો, ખૂબ જ સુંદર પ્રતિમા છે. અને હવે આપણે દર્શન કરીશું આપણા દ્વારકાધીશના, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા પણ ખૂબ જ સુંદર અહીંયા બનાવવામાં આવેલી છે. આપ જોઈ શકો છો, એકદમ તેજ ચમત્કારી મૂર્તિ છે. મિત્રો, તમે અહીંયા આવો, તમારી તબિયત બરાબર ના રહેતી હોય અને માનતા માનો તો તમારી તબિયત પણ બરાબર થઈ જાય છે. મિત્રો, આ છે કેશવાનંદ બાપુ, ખૂબ જ ચમત્કારી તેમજ તેજસ્વી બાપુ છે. અહીંયા મોરબીના લોકો ખૂબ જ માને છે. અને આ છે આપ સૌના દાદા, એટલે કે આપણા ખોખરા હનુમાન દાદા. આપ દર્શન કરી શકો છો, ખૂબ જ સુંદર અને તેજ સાથે દાદા બિરાજમાન છે. આપ જોઈ શકો છો. મિત્રો, અહીંયા પ્રસાદી વિતરણ ચાલુ છે. અહીંયા પ્રસાદીમાં ગિરનારી ખીચડી, જેમાં દરેક પ્રકારના શાકભાજી અને દરેક પ્રકારની દાળ હોય છે અને સાથે મીઠી બુંદીની પણ પ્રસાદી છે. પ્રસાદી ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે મિત્રો, તો અવશ્ય એકવાર લેજો અહીંયા આવો ત્યારે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખી દો જય શ્રી રામ.